જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે ખારી ભાત બનાવી છે અને તેલ તપવા મૂકી દીધું છે અને એને મસાલા નાખી દીધા છે. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. તો આપણે ખારી ભાતના મસાલામાં આપણે તજ, લવિંગ, બાદિયું, તમાકપત્રી અને ઓલા ડગર ફૂલ આવે તે નાખીએ. ખારી ભાતમાં નાખીએ છે તો ખૂબ સરસ સ્વાદ આવે છે ખારી ભાતનો. તો તમે પણ નાખજો. મેં જો વઘારમાં બધું નાખ્યું છે, બાદિયું, તમાકપત્રી, ડગર ફૂલ. તો વઘાર કર્યાની સાથે ખૂબ મસ્ત સુગંધ આવી રહી છે, સરસ. તો ડુંગળીને બટેકા સીજે પછી આપણે ટમેટાને નાખીશું અને થોડી થોડી વાર આપણે તેને હલાવતા રહીશું. હવે એને ઢાંકી દઈશું. તો જો આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દીધી છે અને હવે આપણે એને હલાવી લઈએ. પેસ્ટ જરાક સતળાઈ જાય, બનાવવા માંડે એટલે આપણે ટમેટાને એ નાખશું. તો જો ડુંગળી, બટેકા અને આદુ લસણની પેસ્ટ બરાબર સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ટામેટા, મરચાં નાખીશું અને હવે એને પણ આપણે બરાબર સારી રીતે મિક્સ કરી લેશું અને એને આપણે સીજવા દેશું. અને ટમેટાને જરાક સતળાઈ જાય એટલે આપણે ભાત નાખીશું. ઢાંકી દઈએ જેથી ખારી ભાતના મસાલાની સુગંધ જળવાઈ રહે અંદર.
અને અહીંયા તો જો અહીંયા આપણે ભાત સારી રીતે ધોઈ અને પલાળી રાખ્યા હતા, જેથી કરીને ખારી ભાત જલ્દી ચડી જાય. તો હવે આપણે નાખી દઈશું અંદર ભાત પલાળેલા. હવે આપણે એને સારી રીતે હલાવી લેશું. આપણે હલાવી લેશું. ખારી ભાત બનાવું. હમ ભાવે ને? જો ખારી ભાત બનાવું છું ને પેલા આ કુકરમાં ખીચડી બનાવી લીધી છોકરા માટે અને કીધું હવે આપણે સાંજે ખારી ભાત બનાવી છે. આજે આપણે ખીચડી નથી ખાવી, તો કીધું ખીચડી બનાવી લઈએ. આ મારી દીકરી આવી છે તો ખીચડી તો રોજે ખાય, તો આજ ખારી ભાત બનાવી લઈએ. ને નાના છોકરા માટે તો સ્પેશિયલ બનાવવી જ પડે ખીચડી. તો ખીચડી બની ગઈ છે ને એની બેબીને ને બાબાને ખવડાવે છે હવે, ને આપણે બનાવી છે ખારી ભાત. તો જો હવે આપણે તેમાં હળદર નાખીશું જરૂર પ્રમાણે અને ધાણા જીરું પાવડર નાખીશું. હવે બીજા કોઈ ગરમ મસાલા આપણે નહીં નાખીએ ખારી ભાતમાં, કારણ કે સૂકા આપણે નાખી દીધા છે. અને હવે આ લાલ મરચું પાવડર નાખશું અને બહુ તીખી પણ નથી બનાવી, એટલે હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મીડિયમ બનાવશું આપણે. મસાલા જરાક તેલમાં થઈ જાય પછી આપણે પાણી નાખીશું. તો હવે આપણે પાણી નાખી દઈશું. આ જો પાણી નાખી દીધું છે આપણે. હવે આપણે હલાવી લેશું અને બે વિસલ વગાડી લેશું આપણે. બે વિસલ થશે એટલે આપણે ખારી ભાત બની જશે. હવે આપણે તેને ઢાંકી દેશું. અહીંયા આપણી ખારી ભાત બનીને રેડી થઈ ગઈ છે. જો કેવી મસ્ત બની છે, કલર પણ મસ્ત આવ્યો છે. આ જો. અને હવે આપણે ઉપરથી આપણે કોથમરી એડ કરી દેશું.
તો જો, તૈયાર છે આપણા ખારા ભાત. તો આશા કરું છું કે તમને મારો વિડીયો સારો લાગ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.